સાબરકાંઠાના વદરાડ ખાતે આવેલ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે પંદર દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને અહીં બોલાવીને શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન અપાઈ રહ્યું છે. ગુજરાત રાજ્યમાં શાકભાજી પાકોની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે, તેવા સમયમાં અદ્યતન તકનીકી નિદર્શન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર થઈ આર્થિક ઉન્નતિનો માર્ગ મોકળો બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. આમ તો ગુજરાત રાજ્યનું એકમાત્ર સેન્ટર જ્યાં એક જ સ્થાન ઉપર આશરે બે હેક્ટરના વિસ્તારમાં જુદા જુદા પ્રકારના વીસ જેટલા રક્ષિત ખેતીના સ્ટ્રક્ચર આવેલ છે, જેમાં high tech fan and pen green house, વિવિધ ઊંચાઈના પોલી હાઉસ, જુદા જુદા shade net house, insect net house, walk in ટનલનો સમાવેશ થાય છે. ત્યારે આ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરાયું છે. અહીં તમામ પ્રકારનું માર્ગદર્શન અપાયા બાદ ખેતી પણ બતાવવામાં આવે છે, જેથી ત્યાં જઈને ખેડૂતો ખેતી કઈ રીતે થાય છે તે પણ જાણી શકે છે.
ગાંધીનગર દ્વારા, બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે કોઈ અમારા ગુજરાતમાં વાવેતર નથી, પણ એ ઉત્તર ગુજરાતમાં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારા સારામાં સારું છે. એની મુલાકાત લીધી. એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે.
નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટાં જોયા મેં, સુરતી પાપડી પણ જોઈ, કેળા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમે અમારા ગામમાં કરીશું.
ફિલ્ડ ડે કાર્યક્રમ અંતર્ગત દરરોજ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના શાકભાજીની ખેતી સાથે સંકળાયેલા એકસો પચાસથી બસો ખેડૂતો સેન્ટરની મુલાકાત લઈ વિવિધ નિદર્શનો વિશે માહિતગાર કરવામાં આવ્યા છે અને તાલીમ પણ અપાઈ છે. આમ તો ખેડૂતોને શાકભાજી પાકોની આધુનિક ખેતી પદ્ધતિ અપનાવવા જરૂરી માર્ગદર્શન અહીં અપાય છે. ત્યારે ઓછા પાણી, ઓછી માટી અને ઓછા ખાતરે કઈ રીતે ખેતી કરી વધુ મબલક ઉત્પાદન મળે તે માટે ખેડૂતોને પહેલા તો સમજાવવામાં આવે છે અને કેન્દ્ર ખાતે સ્ટ્રોબેરી, ચેરી, ટામેટા, કેપ્સિકમ, કાકડી, ડુંગળી, ટેટી, તરબૂચ, સુરતી પાપડી, ફણસી, બ્રોકલી જેવા વિવિધ શાકભાજી પાકોના નિદર્શનનું પ્રત્યક્ષ નિહાળી કઈ બાબતોનું ધ્યાન રાખી ખેતી કરાય તે પણ સમજાવવામાં આવે છે, જેને લઈને અહીં ખેડૂતો પણ હવે પરંપરાગત ખેતી છોડી આ પ્રકારની ખેતી કરવા માટે પ્રેરાયા છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે સોળથી એકત્રીસ તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે ચાર ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે, જે ઉત્તર ગુજરાતમાં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઊભી ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે.
ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત આ સેન્ટર ખાતે ખેડૂતો વધુમાં વધુ બાગાયતી ખેતી તરફ વળે ને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે તે પ્રયાસો બાગાયત વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Vimal Patel, R N news, Sabarkantha.